સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું જગપ્રસિદ્ધ ચોટીલા ધામ, જ્યાં બેસણા છે મા ચામુંડાના. અમદાવાદ રાજકોટ હાઈવે પર આવતા ચોટીલાના ડુંગર પર બિરાજમાન મા ચામુંડા ભક્તોના દુઃખ દર્દ દૂર કરે છે. માતાજીના દર્શન કરવા રોજ હજારો ભક્તો અહીં આવે છે. ખાસ કરીને શક્તિના પર્વ નવરાત્રિના દિવસોમાં અહીં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. માત્ર ગુજરાતમાંથી જ નહીં, ગુજરાત બહારના લોકો પણ માતાજીના દર્શને આવે છે. ચોટીલાનો ઇતિહાસ ઘણા વર્ષો પહેલાંનો છે. એવું કહેવાય છે કે હજારો વર્ષો પહેલાં પૃથ્વી પર ચંડ અને મુંડ નામના રાક્ષસોનો ત્રાસ હતો. બંને રાક્ષસોથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. ઋષિમુનિઓને પણ રાક્ષસો ખૂબ રંજાડતા હતા. બંને રાક્ષસોથી પરેશાન થઈ ગયેલા ઋષિમુનિઓએ રાક્ષસોથી બચવા માટે માતાજીની આરાધના કરી, યજ્ઞ કરીને માતાજીનું આહ્વાન કર્યું અને હવનકુંડમાંથી એક ચમત્કારિક દિવ્ય તેજરૂપે મા આદ્યશક્તિનું પ્રાગટ્ય થયું. આ આદ્યશક્તિએ અલગ અલગ બે સ્વરૂપ લઈને ચંડ અને મુંડ નામના બંને રાક્ષસોનો વધ કર્યો. ત્યારથી માતાજી ચંડી અને ચામુંડા તરીકે ઓળખાયા અને ચોટીલાના ડુંગર પર જોડિયા સ્વરૂપે બિરાજમાન થયા. તેથી અહીં માતાજીના બે મુખ આપણને જોવા મળે છે. ચોટીલામાં વહેલી સવારથી સાંજની આરતી સુધી ડુંગર પર ભક્તોની અવરજવર રહે છે, પરંતુ સાંજની આરતી બાદ બધા જ ડુંગર પરથી નીચે ઉતરી જાય છે. ડુંગર પર રાત્રિ દરમિયાન કોઈ રોકાતું નથી. દર્શનાર્થીઓ જ નહીં, પૂજારી પણ રાત્રિ દરમિયાન ડુંગર પર નથી રોકાઈ શકતા. જેની પાછળની માન્યતા એવી છે કે ડુંગર પર કાલભૈરવ માતાજીના મંદિરની ચોકી કરે છે, તેથી ડુંગર પર રોકાવાની કોઈને મંજૂરી નથી. શાસ્ત્ર પ્રમાણે પણ જ્યાં શક્તિનું મંદિર હોય ત્યાં વીરની અચૂક હાજરી હોય છે. અહીં પણ માતાજીના મંદિર નજીક જ કાલભૈરવનું મંદિર છે. બીજી માન્યતા પ્રમાણે ડુંગર પર રાત્રિ દરમિયાન સિંહ આવે છે, જે માતાજીનું વાહન છે, તેથી કોઈ વ્યક્તિ ડુંગર પર નથી રોકાઈ શકતી. જો કે ડુંગર પર રાત્રિ દરમિયાન કોઈના ન રોકાવા પાછળ મંદિરના મહંતનું એવું કહેવું છે કે માતાજીના મંદિરમાં પવિત્રતા જળવાઈ રહે તે ખૂબ જરૂરી છે. રાત્રિ દરમિયાન જો કોઈ વ્યક્તિ રોકાય તો પવિત્રતાનો ભંગ થવાની સંભાવના છે, તેથી રાત્રિ દરમિયાન કોઈને મંદિર પર રોકાવાની મંજૂરી નથી. જો કે નવરાત્રિના દિવસોમાં પૂજારી સહિત પાંચ વ્યક્તિઓ કે જેમણે માતાજીનું કાંડું બાંધેલું હોય તેમને જ ડુંગર પર રોકાવાની મંજૂરી છે. માતાજીએ પોતે જ આવો આદેશ આપ્યો હોવાનું કહેવામાં આવે છે. ચોટીલામાં યાત્રાળુઓ દૂર દૂરથી માતાજીના દર્શન કરવા માટે આવે છે અને મા ચામુંડા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ઘણા લોકો તો દૂરથી પગપાળા માતાજીના દર્શન માટે આવે છે. અહીં આવનારા ભક્તોને માતાજી હાજરા હજુર હોવાનો અનુભવ થાય છે.
એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિએ તમારા પર મેલી વિદ્યાનો પ્રયોગ કરીને તમને હેરાન કરવાનો પ્રયાસ કર્યો હોય તો ચામુંડા માતાજીનું નામ લેવાથી ખરાબ તત્વોનો નાશ થાય છે. એક માન્યતા એવી પણ છે કે જો કોઈ સ્ત્રીના વાળ ખૂબ જ ખરતા હોય અને અહીં આવી માતાજીને બજારમાં મળતો ચોટલો ચઢાવવાની માનતા રાખે તો તેના વાળ ખરવાનું બંધ થઈ જાય છે. કહેવાય છે કે ડુંગર પર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. વર્ષો પહેલાં અહીં ડુંગર પર મંદિરની જગ્યાએ નાનો ઓરડો હતો, જે ઓરડો વાલા કેસરિયા નામના ચારણે બાંધ્યો હોવાનું ઇતિહાસકાર જણાવી રહ્યા છે. ત્યારબાદ અહીં ખાચર દરબાર સોમલા બાપુ રાજ કરતા અને પોતાના કુળદેવી ચામુંડા માતાજીના દર્શન માટે આવતા. સોમલા બાપુ માતાજી સાથે આડે પડદે વાત કરતા હોવાની પણ માન્યતા છે. આજે પણ ખાચરના વંશજ પાસે રહેલા તલવાર અને ભાલાને નવરાત્રિના દિવસોમાં ડુંગર પર લાવીને પૂજા કરવામાં આવે છે.
આ સ્થાનક ઉપર એક સમયે વાલાભાઈ કેસરિયા નામના ચારણે એક રૂમ બનાવ્યો હોય એવો ઉલ્લેખ મળે છે. રૂમ એટલે ઓરડો, જે આજે હયાત નથી. ત્યાર પછી સમયાંતરે ચોટીલામાં ખાચર દરબારોનું રાજ્ય સત્તા આવી, જે રાજ્ય સત્તા આઝાદી સુધી હતી અને તેમના વંશજો ચોટીલામાં અને આજુબાજુના ગામમાં આજે પણ વસે છે. ખાચર દરબારોના કુળદેવી એટલે માં ચામુંડા છે. એ કુળદેવી ચામુંડા તરીકે આજે પણ પર્વતના માં ચામુંડાની ઉપાસના પૂર્ણ શ્રદ્ધાથી ખાચર દરબારો કરે છે. એ ખાચર દરબારોના વંશજોના ભાગદાર એટલે કે પાજવાળી ગામના સુરેશભાઈ ખાચરને ત્યાં આજે પણ એક ભાલો અને તરવાર એમના પૂર્વજોની છે. તેને નવરાત્રિના દિવસોમાં પર્વત ઉપર માન મોભા સાથે લઈ જવામાં આવે છે અને પર્વત ઉપર નવ દિવસ એની ઉપાસના અને પૂજા કરવામાં આવે છે, પાછું એ પરત કરવામાં આવે છે. તે પરંપરા આજે પણ જળવાઈ રહેલી છે. એ ખાચર દરબારોના રાજ્ય શાસનમાં જે સોમલા બાપુ ખાચરની એક ઘોડી હતી, એના પણ ઇતિહાસો લખાયેલા છે. સોમલા બાપુ ખાચરની ઘોડી પર્વત ઉપર ચડી શકતી હતી. તેની સાથે એક દિવસ અંગ્રેજ અમલદારે હરીફાઈ કરી એની ઘોડીની, તો અંગ્રેજ અમલદારની ઘોડી પર્વત ચડતા મરણ પામી અને એટલા માટે એ મરણ પામેલી ઘોડીનો પાળિયો તેને સ્મૃતિ તરીકે ઊભો કરેલો, તે આજે પણ ચોટીલા ડુંગરમાં હયાત છે.
આશરે એકસો પાસઠ વર્ષ પહેલાં મહંત ગુલાબગીરી ગોસાઈ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે મંદિરમાં સેવા પૂજા કરે છે અને મંદિરે આવતા યાત્રાળુઓને સગવડતા મળી રહે તેવા કાર્યો કરે છે. અત્યારે અહીં પગથિયા ચડતા ભક્તોને તડકો ન લાગે તેના માટે પગથિયા પર છાપરા લગાવેલા છે. થોડા થોડા અંતરે પંખાઓ પણ લગાવવામાં આવેલા છે, તેમજ થોડા અંતરે પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. નીચે તળેટી ખાતે મંદિર ટ્રસ્ટ તરફથી દર્શનાર્થીઓ માટે અન્ન ક્ષેત્ર ચાલે છે, તેમજ દૂરથી આવેલા યાત્રાળુઓને રોકાવા માટે મોટું અતિથિ ભવન પણ છે.